કનૈયા
લાલ કી જય, માત કી જય.
શ્રી અંબે
છાનો માનો આવે કાનો જમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો જમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. હે છાનો માનો આવે કાનો જમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો જમુનાને ઘાટ,
કોઈને ના કહેજો સખી દિલડાની વાત.
ઘરમાં પાણી હોય તો પાણી ભરવા જાઉં છું, કાનુડાની સાથે છાની વાતો કરી આવું છું. ઘરમાં પાણી હોય તો પાણી ભરવા જાઉં છું, કાનુડાની સાથે છાની વાતો કરી આવું છું. ધીરે ધીરે આવી મારા ફોડાવે છે માટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. ધીરે ધીરે આવી મારા ફોડાવે છે
માટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત.
હે છાનો માનો આવે કાનો જમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો
જમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત.
મોરલી સુણીને મન આકુળ વ્યાકુળ થાય છે, દિલડું મારું અહીં રહે મનડું દોડી જાય છે.
મોરલી વગાડી મને
આકુળ વ્યાકુળ થાય છે, દિલડું મારું અહીં ને મન દોડી જાય છે. મીઠી મીઠી વાતો માએ ભૂલાવે છે ભાન, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. મીઠી મીઠી વાતો માએ ભૂલાવે છે ભાન, કોઈને ના કહેજો સખી
દિલડાની વાત.
છાનો માનો આવે કાનો જમુનાને ઘાટ, કોઈને ને કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો
જમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત.
દીવાની બનીને હું તો જ્યાં ત્યાં ભટકતી, શ્યામ શ્યામ દિન રાત રટ્યા હું તો કરતી. દીવાની બનીને હું તો જ્યાં ત્યાં ભમતી, શ્યામ શ્યામ રટણ રાત હું તો કરતી. ગાંડી ગેલી બની હું તો જોઈ રહી વાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. ગાંડી ગેલી બની હું તો જોઈ રહી વાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો જમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત.
છાનો માનો આવે કાનો દિલડાની વાત, કોઈને ના કહેજો સખી દિલડાની વાત.
જીવન મેં લૂંટાવી દીધું કાનુડાની સાથમાં, હૈયું મારું સોંપી દીધું કાનુડાના હાથમાં. જીવન મેં લૂંટાવી દીધું કાનુડાની સાથમાં, હૈયું મારું સોંપી દીધું કાનુડાની હાથમાં. મોહન તારી વાટમાં વીતી ગઈ રાત, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. મોહન તારી વાટમાં વીતી ગઈ રાત, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો જમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો યમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો યમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત. છાનો માનો આવે કાનો યમુનાને ઘાટ, કોઈને ના કહેજો સખી દિલડાની વાત.
આ ચાલી હું આ ચાલી,
આ ચાલી હું આ ચાલી,
આ ચાલી હું આ ચાલી,
આ ચાલી હું આ ચાલી.
કૃષ્ણ મંડળમાં આ ચાલી,
કૃષ્ણ મંડળમાં આ ચાલી.
કાનુડાને લઈને આ ચાલી,
કાનુડાને લઈને આ ચાલી.
ભજન કરવા હું તો બેસી ગઈ,
ભજન કરવા હું તો બેસી ગઈ.
મનીષા બેને હરખાવી લીધી,
મનીષા બેને હરખાવી લીધી.
આ ચાલી હું આ ચાલી,
આ ચાલી હું આ ચાલી.
મહી વેચવાને આ ચાલી,
મહી વેચવાને આ ચાલી.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, માત કી જય.
શ્રી અંબે